Himachal પ્રદેશના કુલ્લુ જિલ્લાના લઘાટીમાં કાનૂન નામની ઊંચી ટેકરી ઉપર વહેલી સવારે વાદળ ફાટ્યા બાદ અચાનક જ પૂર આવ્યું હતું. Himachal પ્રદેશના કુલ્લુ જિલ્લાના લઘાટીમાં વાદળ ફાટવાના કારણે કાનૂનમાં ત્રણ દુકાનો ધોવાઈ ગઈ અને પૂરના કારણે લોકોની જમીન, બગીચા અને પાકને ભારે નુકસાન થયું છે. તો બીજી તરફ સરવરી ખાડમાં પાણીના સ્તરમાં ભારે વધારો નોંધવામાં આવ્યો છે. પૂરના કારણે એક પુલને નુકસાન થયું છે, જેના કારણે ગ્રામીણ વિસ્તારોમાં લોકોની અવરજવર ઉપર અસર પડી છે. કાનૂન ગામમાં બુબુ નાળા ઉપર બનેલો પુલ ધોવાઈ ગયો છે અને ત્રણ દુકાનો તણાઈ ગઈ છે. એક સ્થાનિકે આપવીતી જણાવવા કહ્યું હતું કે તે આખી રાત ઊંઘ્યો નથી. યુવકે કહ્યું કે ગામનો સંપર્ક કપાઈ ગયો છે અને વાદળ ફાટવાથી અને મોટા પથ્થરો રસ્તા ઉપર આવી ગયા બાદ ઘણું જ નુકસાન થયું છે. કુલ્લુ નજીક સરવરીમાં અચાનક જ આવેલા પૂરના કારણે ઘણું જ નુકસાન થયું છે અને રસ્તાનો એક ભાગ પણ તૂટી ગયો છે. તે જ સમયે ભૂતનાથ મંદિર પાસે બસ સ્ટેન્ડ જોડતા રસ્તા ઉપર ઊંડી તિરાડો પડી ગઈ છે અને સલામતી માટે બનાવેલો બંધ ધોવાઈ ગયો છે. તદુપરાંત હનુમાન બાગને જોડતો ફૂટ બ્રિજ પણ તૂટવાની આરે છે, જેના કારણે સ્થાનિક લોકોની અવરજવર માટે સંકટ સર્જાયું છે. વહીવટી તંત્રે લોકોને નદી કિનારે જવાનું ટાળવા અને સતર્ક રહેવાની અપીલ કરી છે. કુલ્લુ જિલ્લા વહીવટીતંત્રે ગઈકાલ રાતથી પડી રહેલા વરસાદના કારણે બંજર અને કુલ્લુ સદરમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ આપ્યો છે. કુલ્લુના ડીસી એસ રવીશ એ આદેશ જારી કર્યો છે કે વાદળ ફાટવા, અચાનક પૂર અને ભૂસ્ખલનના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા હોવાના, પુલ ધોવાઈ ગયા હોવાના અને ઘણી જગ્યાએ નુકસાન થવાના અહેવાલો છે. ભારતીય હવામાન વિભાગે ઓગણીસમી ઓગસ્ટ બે હજાર પચીસ માટે કુલ્લુ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે.
जी, आज सुबह बादल फटा है लग वैली में और सरवरी जो दरिया है वो इतनी रौद्र रूप से आया है कि उसने सारे रास्ते में जितने पुल थे सारे बहा के ले गया और बड़े बड़े लकड़ी के ठेले, पेड़ वगैरह सब बहा के लेके आया। और ये जो लग वैली, ये जो भूतनाथ पुल है, इसके साथ जो फ्रंट में बस एच आर टी सी की तरफ से जो रोड है उस तरफ सारा रोड नीचे को धंस गया, दरारें फट गया, सारा नीचे धंस गया आधा रोड। तो वहाँ बहुत मुश्किल हो रही है आने जाने वालों के लिए। ये सारा प्रकृति की देन है बस। हाँ सर, इस बारी तो मेरा ख्याल है कि पिछले सत्तर साल के रिकॉर्ड टूटे हैं कि इतनी बारिश, इतना नुकसान, पब्लिक को परेशानी, सारा आज तक ऐसा कभी भी नहीं हुआ। और प्रशासन से निवेदन है कि इस तरफ अच्छी तरह से ध्यान दे, जैसे अपने अपने सरकारी कामों की तरफ ध्यान देते हैं उसी तरह इस पब्लिक की तकलीफों की तरफ भी पूरा ध्यान दें। जी हाँ, मैंने आरंभ में बोला कि जितना भी सरवेरी लग वैली से आई है, ये काले रंग की बड़ा रुद्र रूप लेके, रौद्र रूप लेके आई हुई है। रास्ते में जितने पुल थे छोटे मोटे सब सब बहा कर ले गई है और लकड़ी के बड़े बड़े पेड़ बहा के आए हैं, लकड़ी की छोटे भी बड़े भी, हर तरह का नुकसान इससे। और जो किनारे के हिस्से हैं सरवेरी दरिया के, वो सारे बह गए दरिया के साथ ही।